હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું વિશુની રસોઈમાં. આજે આપણે લીલા વટાણામાંથી એક નવો જ નાસ્તો બનાવીશું. આ નાસ્તો એટલો ક્રિસ્પી બને છે, માત્ર 15 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. બાળકના લંચ બોક્સમાં યા ફિર ડિનરમાં કે સવારના નાસ્તામાં તમે આ નાસ્તો બનાવી શકો છો. તો ચાલો જોઈ લઈએ લીલા વટાણાનો આ નવો નાસ્તો કેવી રીતે બનાવવો. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો નવો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલા લીલા વટાણા લીધા છે. તો વટાણા મેં ફ્રેશ લીધા છે. અત્યારે તાજા વટાણા આવે છે એટલે આપણે તાજા વટાણાનો ઉપયોગ કરીશું. હવે આપણે વટાણાને મિક્સર જારમાં એડ કરી અને આ રીતે અચકચરા તેને પીસી લેવાના છે. તો મેં અહીંયા વટાણાને ક્રશ કરી લીધા. હવે તે જ બાઉલમાં આપણે કોબીજ લેવાની છે. કોબીજને પણ એકદમ ઝીણી નહીં પણ અચકચરી આપણે વાટી લઈશું. તો અહીંયા કોબીજને પણ આપણે અધકચરી પીસી લીધી છે. હવે આપણે તે જ બાઉલમાં મિર્ચીની પેસ્ટ બનાવીશું. તો મેં 3થી 4 નંગ જેટલા તીખા હોય એવા લીલા મરચાં લીધા છે અને આદુનો ટુકડો નાખી આપણે એની પણ પેસ્ટ બનાવી દઈશું. અહીંયા આપણે બધી જ પેસ્ટ બનાવી દીધી છે. હવે આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા મેં ઝીણી સમારેલી ડુંગળી પણ એડ કરી છે. તો મીડિયમ સાઇઝની ડુંગળીને મેં કટ કરી અને એડ કરી છે. થોડાક એવા લીલા ધાણા એડ કરી દઈશું. થોડાક એવા મસાલા કરી લઈશું. મસાલામાં મીઠું, હિંગ, હળદર, મરચું, ધાણા જીરું પાવડર અને ચાટ મસાલો આપણે એડ કર્યો છે. અહીંયા આપણે મસાલાનું પ્રમાણ તમે અહીંયા તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. 1 ચમચી આપણે તલ એડ કરીશું અને 1 ચમચી આપણે દળેલી ખાંડ એડ કરીશું. 2થી 3 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું અને સાથે તેટલો જ આપણે ચોખાનો લોટ એડ કરીશું. ચોખાનો લોટ એડ કરવાથી આ નાસ્તો ક્રિસ્પી બનશે. તો અહીંયા આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો, આમાંથી જ આપણે પરફેક્ટ બાઇન્ડિંગ આવે તેવું બેટર બનાવવાનું છે. તો અહીંયા જો જરૂર લાગે તો ચણાનો લોટ થોડો વધારે પણ એડ કરી શકો છો. મેં એવું કોઈ માપ નથી રાખ્યું, પરફેક્ટ બાઇન્ડિંગ આવી જાય એટલો આપણે લોટ એડ કરીશું. જરૂર લાગે તો તમે અહીંયા થોડું એડજસ્ટ કરી શકો છો. હવે આપણે આમાંથી એક ટિક્કી જેવો શેપ આપવાનો છે. તો થોડું એવું મિશ્રણ આપણે હાથમાં લઈ લઈશું અને આ રીતે આપણે થોડો નાનો એવો બોલ્સ વાળી દઈશું અને આપણે ટિક્કી જેવી બનાવીએ છીએ તેવો જ આપણે એક શેપ આપી દેવાનો છે. આ પ્રમાણે તમે જોઈ શકો છો. તો બધી જ બાજુ પરફેક્ટ રીતે આપણે તેને વાળી લેવાની છે અને એક ડીશમાં આપણે તેને મૂકી દઈશું. એવી જ રીતે આપણે આ બધા મિક્સચરમાંથી આ રીતે ટિક્કીનો શેપ આપી અને આપણે ટિક્કીને વાળી લઈશું. પરફેક્ટ બાઇન્ડિંગ આવેલું હશે તો તમારી ટિક્કી એકદમ પરફેક્ટ રીતે બની જશે. આમાં કોઈ મહેનત નથી, ઇઝીલી આ વળી જશે.
તો મિશ્રણમાંથી મેં બધી જ ટિક્કી બનાવી અને તૈયાર કરી દીધી છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેને ફ્રાય કરવાની છે. તો ગરમ તેલ મેં અહીંયા રાખી દીધું છે. તો ગરમ તેલમાં આપણે ટિક્કીને એડ કરી દઈશું. તો પેનમાં જેટલી સમાય તેટલી આપણે ટિક્કી એડ કરી દઈશું અને તેને ફ્રાય કરીશું. અહીંયા હું ડીપ ફ્રાય કરું છું. જો તમે સેલો ફ્રાય કરવા ઈચ્છતા હોય તો તમે સેલો ફ્રાય પણ કરી શકો છો. 2થી 3 મિનિટમાં આપણે ચમચીની મદદથી તેની સાઈડ ચેન્જ કરતું રહેવાનું છે. તો અહીંયા તમને જોતા જ હશો કે નીચેથી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, એટલે આપણે તેની સાઈડ ચેન્જ કરી બંને સાઈડ આપણે તેને ક્રિસ્પી થાય અને કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને તળી લેવાની છે. ગેસની ફ્લેમ અહીંયા હાઈ ટુ મીડિયમ રાખવાની છે અને આ ટિક્કીને થતાં 5એક મિનિટ જેટલો સમય લાગે છે. અહીંયા આપણી ટિક્કી સરસ રીતે તળાઈ ગઈ છે. હવે આપણે તેને બહાર કાઢી લઈશું અને એવી જ રીતે એ જ તેલમાં આપણે બધી જ બીજી વધેલી ટિક્કીને તૈયાર કરી દઈશું તળીને. તો અહીંયા આપણી ગરમા ગરમ ટિક્કી તૈયાર થઈ ગઈ છે. આ ટિક્કીને તમે સોસ જોડે કે પછી ગ્રીન ચટણી કે પછી લસણની ચટણી, દહીં સાથે કે પછી તમે કોઈ પણ ચટણી સાથે તેને સર્વ કરી શકો છો. બહુ જ ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી બની છે.
અત્યારે લીલા વટાણાનું પ્રમાણ ભરપૂર માત્રામાં આવે છે, તો તમે પણ આ નાસ્તો એકવાર જરૂરથી ટ્રાય કરો
અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે એક નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ. Thanks for watching.